નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આપણે આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gyan Yatra. તો લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આનંદમાં છે, કારણ કે આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં વધારો થશે તેવી જાહેરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી દ્વારા કરવામાં આવી છે. તો જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારાના મુદ્દે રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી દ્વારા શું ખુલાસો કરાયો છે અને જે સરકારની ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ જે આગળની પ્રક્રિયા છે તે પ્રક્રિયા અત્યારે હાલ ક્યાં સુધી પહોંચી છે તેને લઈ અને મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જે છે તે ખુલાસો કરાવ્યો છે. તો આ બાબતને લઈ અને પહેલીવાર આપણે વિડીયો બનાવી રહ્યા છીએ, વિડીયો જોઈ રહ્યા છો આપણી ચેનલમાં. તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે માનવ વેતનમાં વધારો કરવાને લઈ અને મહત્ત્વની જાહેરાત કરી છે, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં પહેલીવાર વિડીયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન પણ કરો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા આંગણવાડી કર્મચારી પગાર વધારાના સમાચારો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ દ્વારા વર્ષ 2025ના 20 ઓગસ્ટના રોજ જે ઐતિહાસિક ચુકાદો અપાયો છે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બંને બહેનોના જે માનદ વેતન છે તેમાં 14,800 રૂપિયા લઘુત્તમ માનદ વેતન ગુજરાત રાજ્ય સરકાર અને ભારત સરકારના વર્ગ 4ના ગ્રેડ પ્રમાણે, ગ્રેડ પે કહી શકાય કે 1400 પ્રમાણે જે છે તે વધારો કરવાનો ચુકાદો આપ્યો છે. આગામી 6 મહિનામાં એટલે કે ફેબ્રુઆરી 2026 સુધીમાં આ વધારો ગુજરાતના 1.66 લાખ કરતાં વધારે કર્મચારી બહેનો, કાર્યકરો અને તેડાગર બહેનો માટે જાહેર કરવા ગુજરાત સરકારને આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત સરકારના આદેશને ટાંકીને અન્ય રાજ્ય સરકારોના આંગણવાડી કર્મચારીઓ પણ જે છે તે લડાયક મૂડમાં આવી ગયા હતા અને ઘણા લાંબા સમયથી પોતાના માનદ વેતન વધારાને લઈ અને જે છે તે માંગો કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે. ત્યારે આંગણવાડી કાર્યકર બહેનોના અને તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો થશે કે નહીં તેને લઈ અને આ રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી દ્વારા જે છે તે સ્પષ્ટતા કરાઈ. તો વાત કરીશું છત્તીસગઢની. તો છત્તીસગઢ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવડે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના માનદ વેતનમાં વધારો થવાને લઈ મહત્વની જાહેરાત કરી છે. સાથે તેમણે આંગણવાડી કર્મચારીઓના માનદ વેતન માટે જે વધારાની જે ફાઇલ છે તેને લઈ અને કેન્દ્ર સરકાર સાથે જે સંકલન સદાઈ રહ્યું છે તે બાબતે પણ ખુલાસો કર્યો હતો. તો શું આંગણવાડી કાર્યકર અને સહાયકોના માનદ વેતનમાં વધારો થશે? રાજ્ય કક્ષાના મંત્રી એટલે કે મહિલા અને બાળ વિકાસ મંત્રી છત્તીસગઢ લક્ષ્મી રાજવડે મોટો ખુલાસો કર્યો છે કે આંગણવાડી કાર્યકરોના પગારમાં ટૂંક સમયમાં વધારો થશે જ. મંત્રી આંગણવાડી કાર્યકરો માટે મોટી જાહેરાત કરી છે. તો છત્તીસગઢ સરકારના 2 વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે મધ્ય ભારતની સૌથી મોટી અને સૌથી વિશ્વસનીય ન્યૂઝ ચેનલ IBC 24 Chhattisgarh સરકાર માટે માઇન્ડ સમિતિના રૂપમાં એક પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. આ સમિતિમાં અમે છત્તીસગઢ સરકારના છેલ્લા 2 વર્ષના અનુભવની અને તેના મંત્રીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે અને આગામી 3 વર્ષ માટે વિકાસ અને જનકલ્યાણ માટેના રોડમેપની પણ શોધ કરી રહ્યા છે. IBC 24 platform પરથી છત્તીસગઢના રાજ્ય કક્ષાના જે કહી શકાય કે મહિલા અને બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવડેનો જવાબ, તો તેમણે શું કહ્યું છે કે આજે અમે કોંગ્રેસ પક્ષના અગ્રણી વિપક્ષી નેતાઓ સાથે વાત પણ કરી રહ્યા છીએ. અલગ અલગ સત્રોમાં અમે અગ્રણી મંત્રીઓ અને વિપક્ષી નેતાઓ સાથે મળીશું અને છત્તીસગઢ સરકારના 2 વર્ષના કાર્યકાળ વિશે જાણીશું. IBC 24ના માઇન્ડ સમિતિમાં બોલતા મહિલા અને બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવડે આંગણવાડી કાર્યકરો અને સહાયકો એટલે કે તેડાગરોના માનદ વેતન અંગે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું કે મંત્રી બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવડે સમજાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો તેમની માંગણીઓ માટે વિરોધ ચાલુ રાખે છે. મુખ્યત્વે તેમના માનદ વેતનમાં વધારો કરવાની માંગણી જે છે તે પ્રખર હોય છે. તેમણે ઉમેર્યું છે કે વિરોધ પ્રદર્શનો દ્વારા તેમની માંગણીઓ સતત ઉઠાવવામાં આવી રહી છે. પગાર વધારા અંગે કેન્દ્ર સરકાર સાથે હાલમાં ચર્ચા ચાલી રહી છે. તેમણે ઉમેર્યું છે કે ભારત સરકારને પગાર વધારા માટે વિનંતી કરતો પત્ર પણ મોકલવામાં આવ્યો છે અને આ મુદ્દા પર સરકાર સાથે કેન્દ્ર સરકાર સાથે ચર્ચાઓ ચાલી રહી છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે ICDS project એ કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત એક પ્રોજેક્ટ છે, જે દર 12 વર્ષે માટે સરકાર દ્વારા બજેટ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. ICDS project જે છે તે એક મહત્ત્વનો ભાગ છે, જે 0થી લઈ અને 6 વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, રસીકરણ હોય કે પછી તેમના પોષણ માટે અને મહત્ત્વની કામગીરી કરતો આ બાળ વિકાસ કહી શકાય વિભાગ છે. અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આ વિભાગની જે છે તે કરોડરજ્જુ સમાન ગણાય છે. ઘણા લાંબા સમયથી આ બહેનો પગાર વધારાને સહિતની માંગણીઓ સાથે સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે છત્તીસગઢ સરકારે કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ હોવાથી છેલ્લે ઓક્ટોબર 2018માં કેન્દ્ર સરકાર દ્વારા આ 60% જે માનદ વેતનનો હિસ્સો છે જે કેન્દ્ર સરકારનો છે તેમાં વધારો કરવામાં આવ્યો હતો અને 7 વર્ષ કરતાં વધારે સમય વીતવા છતાં પણ કેન્દ્ર સરકાર એક પણ રૂપિયાનો વધારો ન કરતા હાલમાં પગાર વધારા અંગે કેન્દ્ર સરકાર સાથે આ બાબતે ચર્ચા વિચારણા ચાલી રહી છે તેવું જે છે તે મહિલા અને બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવડે ઉમેર્યું હતું. તો મંત્રી શ્રીમતી લક્ષ્મી રાજવડે એ પણ નિર્દેશ કર્યો છે કે આંગણવાડી કાર્યકરો, ખાસ કરીને ગામડાઓની મહિલાઓને જે આંગણવાડી કાર્યકર તરીકે કામ કરે છે તેમને ઘણીવાર અન્ય વિભાગોના કામ પણ સોંપવામાં આવે છે. તેમને એવું પણ સૂચન કર્યું છે કે તેમને ફક્ત આંગણવાડી કાર્યકર તરીકે રાખવામાં આવે, જેથી તેઓ ફક્ત બાળકોની સંભાળ અને પોષણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. લક્ષ્મી રાજવડે કહ્યું છે કે આજે ફાઇલ પર હસ્તાક્ષર કરીને તેમને ખાતરી કરી છે કે આંગણવાડી કાર્યકરોને અન્ય વિભાગના કામો સોંપવામાં ન આવે અને તેઓ ફક્ત બાળકો અને મહિલાઓની સંભાળ, પોષણ વગેરે બાબતને જે છે તે ધ્યાન રાખવામાં જવાબદાર હોય. આમ કહી શકાય કે દેશમાં પહેલીવાર આ બોલતા જે કહી શકાય રાજ્યકક્ષાના જે છત્તીસગઢ રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા કેન્દ્ર સરકાર સાથે જે સંકલન સધાઈ રહ્યું છે અને હાલમાં કેન્દ્ર સરકાર સાથે સંકલન સાધી જે અને આઈસીડીએસ પ્રોજેક્ટમાં જે 60% માનદ વેતન હિસ્સો કેન્દ્ર સરકારનો છે તેમાં છેલ્લા 7 વર્ષથી સરકારે વધારો કર્યો નથી અને રાજ્ય સરકારો ઓલરેડી જે છે તે વધારો કરી બેઠી છે 100% કરતાં વધારે. તો હાલમાં આ બાબતે જે છે તે કેન્દ્ર સરકાર સાથે સંકલન સધાઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરતાની સાથે જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો કરવાને લઈ જે કહી શકાય કે છત્તીસગઢ સરકાર દ્વારા જે છે જાહેરાત કરાશે. આમ આંગણવાડી કર્મચારી કે જેઓનું સંખ્યાબળ દેશભરમાં 28 લાખ કરતાં વધારે છે તેમનામાં નવો પ્રાણ ફૂંકાયો છે. ટૂંક સમયમાં હવે અન્ય રાજ્ય સરકારો પણ પોતાના મહિલા અને બાળ વિકાસ મંત્રીઓ અને વિભાગોને કહેશે કે કેન્દ્ર સરકાર સાથે ઝડપથી સંકલન સાધી અને આગામી બજેટ જે 26-27નું ફેબ્રુઆરી મહિનામાં રજૂ થવાનું છે તે પહેલાં ક્યાંક ને ક્યાંક દરેક રાજ્ય પોતાનો એજન્ડા તૈયાર કરી અને આંગણવાડી કાર્યકરો કે જે છેલ્લા એક દાયકાથી જનૂની બની રહ્યા છે અને ઘણા લાંબા સમયથી પોતાની માંગણીઓ કરી અને આજના મોંઘવારીના સમયમાં પોસાય તેવો લઘુત્તમ વેતન કરી આપવાને લઈ અને રાજ્ય સરકારો હવે હરકતમાં આવી છે. જોવાનું એ રહેશે કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ જે નવો પ્રાણ ફૂંકાયો છે, જે નવી આંધી હાલમાં ચાલી રહી છે આંગણવાડી કાર્યકરોની કે લઘુત્તમ વેતન કરવામાં કર્મચારી તરીકેનો દરજ્જો, ત્યાં આંધીનું પરિણામ ક્યારે મળે છે તો સમય જ બતાવશે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.